નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર રાજ્ય સરકારનો મોટો નિર્ણય, ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો, યુરિયા ખાતરમાં સૌથી મોટા સમાચાર, મહિલાઓને ઓછા વ્યાજે દરે લોન મળશે. આજે મિત્રો પાન કાર્ડ અને આધાર કાર્ડને લિંક કરાવો. લાડલી બહેન યોજનામાં દર મહિને પંદરસો રૂપિયા બધાને મળશે ઘરનું મકાન. ખાદ્ય તેલના ભાવમાં વધારો, માવઠું વિનાશ વેરી શકે છે, સાવધાન થઈ જજો. આયુષ્માન ભારત યોજનામાં વધારો, પીએમ સૂર્યઘર યોજનામાં વીસ હજાર રૂપિયા, પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં બે હજાર રૂપિયાનો હપ્તો જાહેર. સરકારની પૈસા ડબલ કરવાની નવી યોજના, ખેડૂતો માટે મહત્વના સમાચાર. ગુજરાતના ખેડૂતોને થશે ફાયદો, ગુજરાતની દીકરીઓને પણ ફાયદો. આધાર કાર્ડને લઈને રાહતના સમાચાર, મહિલાઓને મહિને સાત હજાર રૂપિયાની ભેટ. ગ્રામીણ વિકાસ અંતર્ગત વ્યાજ માફ કરવામાં આવશે. ડોલર સામે રૂપિયો ઓલ ટાઈમ લો. અને મિત્રો ખેડૂત ખાતેદાર અકસ્માત વીમા યોજના શરૂ કરવામાં આવી. રેશનકાર્ડ ધારકો માટે કામના સમાચાર, ચૂંટણી કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર, ખાતામાં આવશે હવે દસ હજાર રૂપિયા. અને આજના સૌથી મોટા khedut samachar અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં જો તમે મારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને મહત્વના સમાચાર તમને સૌપ્રથમ અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો રાજ્ય સરકારનો મોટો નિર્ણય સામે આવ્યો છે. ગુજરાત સરકારે મહેસૂલી ક્ષેત્રે મોટો નિર્ણય લઈ અને ઇનામી જમીન ધરાવતા હજારો કબજેદારોને મોટી રાહત આપી છે. લાંબા સમયથી અટવાયેલી ઇનામી જમીનોના અધિકૃત કબજા હકને હવે સરળ રીતે નિયમબદ્ધ કરી શકાશે. વર્તમાન જંત્રીના માત્ર વીસ ટકા કબજા હકની રકમ ભરવાની રહેશે અને જમીન નિયમબદ્ધ થઈ જશે. આ નિર્ણયથી રીગ્રાન્ટ કરાયેલી રીગ્રાન્ટ થવાની પાત્ર રહેવાની શક્યતા વધારે છે. તેમ છતાં પણ વિવિધ કારણોસર ન થયેલી જમીન માટે ગેમ ચેન્જર સાબિત થશે. એટલે મિત્રો રાજ્ય સરકાર દ્વારા જે જમીન હક માટેના છે એ નિયમોની અંદર ફેરફાર કરવામાં આવ્યા છે. આ નિયમ અંતર્ગત તમને આવનારા સમયની અંદર ફરી વખત નવી માહિતી અને વધારે માહિતી છે એ જણાવી દઈશું. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ગેસ સિલિન્ડરના ભાવની અંદર વધારો થયો છે. મિત્રો બજેટ રજૂ થતાની સાથે કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતની અંદર સતત વધારો થતો જોવા મળી રહ્યો છે. આ સાથે ગુજરાત રાજ્યની અંદર એલપીજી ગેસ સિલિન્ડરની જે કિંમત છે આઠસો ને છાસઠ રૂપિયા, તેની અંદર શું ખરેખર વધારો થશે એ મિત્રો ઘરેલું ઉપયોગમાં લેવાતા ગેસ સિલિન્ડરની કેટેગરીમાં આવે છે. જ્યારે કોમર્શિયલ ગેસ સિલિન્ડરની અંદર ઓગણીસ કિલોનો જે ગેસ સિલિન્ડર આવે છે એ કોમર્શિયલ ગેસ સિલિન્ડરની અંદર આવે છે. ઘરેલું ઉપયોગમાં લેવાતો ગેસ સિલિન્ડર એટલે પંદર કિલોગ્રામનો ગેસ સિલિન્ડર. હવે મિત્રો તમને જણાવી દઈએ તો બજેટ રજૂ થયું ત્યારથી એલપીજી ગેસ સિલિન્ડરના ભાવ જે કોમર્શિયલ ગેસ સિલિન્ડર છે એમાં પચાસ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. હવે મિત્રો એક ઝટકો એ પણ સામે આવશે, કારણ કે ઓગણીસ કિલોગ્રામના કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમત દિલ્હીમાં સત્તરસો ને ચાલીસ રૂપિયા થઈ ગઈ છે. જો મિત્રો દિલ્હીમાં આ ભાવ થયો હોય તો ગુજરાત રાજ્યની અંદર પણ ગેસ સિલિન્ડરના ભાવની અંદર વધારો થયો હશે. આ સાથે અત્યારે રાહતના એ સમાચાર છે કે ચૌદ કિલો અથવા પંદર કિલોમાં જે આપણે ઘરેલું ઉપયોગમાં લેવાતો ગેસ સિલિન્ડર છે એની કિંમતની અંદર કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી થયો, એટલે કિંમત વધી પણ નથી અને કિંમત ઘટી પણ નથી. તો ગુજરાત રાજ્યની અંદર જે ગેસ સિલિન્ડર ગરમ ઉપયોગ માટે લેવામાં આવે છે એની કિંમત આઠસો ને છાસઠ રૂપિયા છે. આના જગ્યાએ તમે જો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત ફોર્મ ભરેલું હોય અને તમારી પાસે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગતના ગેસ સિલિન્ડર આવતા હોય તો તમને ત્રણસો રૂપિયાની વધારાની સબસિડી મળશે, એટલે એ ગેસ સિલિન્ડરની કિંમત તમને જે છે એ પાંચસો ને છાસઠ રૂપિયામાં પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો યુરિયા ખાતર માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, દેશભરના ખેડૂતો માટે ખાતર ખરીદવા અંગે મહત્વના સમાચાર સામે આવ્યા છે. કેન્દ્ર સરકારે હવે યુરિયા ખાતરના જે વેચાણ છે એને વ્યવસ્થિત અને પારદર્શક બનાવવા માટે એક મોટું પગલું ભર્યું છે, જે અંતર્ગત જો ખેડૂત ભવિષ્યમાં ખાતરની ખરીદી કરવા માટે ડિજિટલ ફાર્મર આઈડી ફરજિયાત જે છે એ માંગવામાં આવે છે, તો એ ફાર્મર આઈડી કાર્ડ હશે તો જે ખેડૂતો ખાતર ખરીદશે એમને વહેલી તકે અને સૌથી ઝડપી મળી જશે. આ એક યુનિક આઈડી કાર્ડ છે જે ખેડૂત હોવાનું જે છે એ તમને પ્રમાણપત્ર આપશે, એટલે કે તમારી પાસે એક એવું કાર્ડ આવશે જે ફાર્મર રજિસ્ટ્રી કાર્ડ હશે. હવે આ કાર્ડ જો તમે કઢાવી લેશો તો તમને સરકારી યોજના અંતર્ગતની જેટલી પણ યોજનાઓ છે, લાભ છે, તમને વહેલી તકે અને સરળતાથી તાત્કાલિક ધોરણે મળી જાય. જો તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત હપ્તો મેળવવા માંગો છો, પીએમ માનધન યોજનામાં જોડાવા માંગો છો અથવા કૃષિ અંતર્ગતની જેટલી પણ સરકારી યોજના, સબસિડી કે પછી જે પણ ફેરફારો હશે એમાં સૌપ્રથમ તમારી પાસેથી ફાર્મર આઈડી કાર્ડ છે એ માંગવામાં આવશે. તો હવે વહેલી તકે તમારું ફાર્મર આઈડી કાર્ડ છે તમે કઢાવી લેજો, જેથી કરી આવનારા સમયની અંદર છે તમને ઉપયોગમાં આવે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મહિલાઓને ઓછા વ્યાજ દરે લોન મળવાની છે. મિત્રો, બજેટ જે રજૂ થયું ભારત દેશ માટે, સંસદમાં જે બજેટના નિયમો બહાર પાડવામાં આવ્યા અને બજેટ જે બહાર પાડવામાં આવ્યું ત્યારથી જે સમાચાર મળી રહ્યા છે, જેમાં નાણામંત્રી નિર્મલા સીતારમણે મહિલાઓ માટે સી માર્ટ યોજના છે શરૂ કરવાની જાહેરાત કરી છે. આ યોજના લખપતિ દીદી યોજનાના વિસ્તરણને તરીકે બજેટ બે હજાર છવ્વીસમાં રજૂ કરવામાં આવી છે. આ સી માર્ટ યોજનામાં હેઠળ મહિલાઓને વ્યવસાય શરૂ કરવા માટે સહાય અને માર્ગદર્શક આપવામાં આવશે. મહિલાઓને તેમના વ્યવસાય માટે ઓછા વ્યાજ દરે લોન મળે તેવી સુવિધા છે એ આ સી માર્ટ યોજનામાં આપવામાં આવશે. એટલે દરેક મહિલાઓને ખાસ વિનંતી છે, જો તમે સી માર્ટ યોજના વિશે વધારે પડતી માહિતી મેળવવા માંગો છો તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજે છેલ્લો દિવસ છે, તમે પાન કાર્ડ અને આધાર કાર્ડને લિંક કરાવી નાખજો. જો તમારું પાન કાર્ડ અને આધાર કાર્ડ ડિસેમ્બર મહિના સુધીમાં નથી લિંક થયું તો હવે તમે છે એને લિંક કરાવી શકો છો કે કેમ, સરકાર દ્વારા શું નિયમ બનાવવામાં આવ્યા છે, દંડ ભરવો પડશે કે કેમ, આ દરેક સમાચાર તમને જણાવીએ. જો તમે પણ એવા લોકોમાંથી છો કે જેમનું હજી પણ પાન કાર્ડ અને આધાર કાર્ડ લિંક કરાવવાનું બાકી છે તો મિત્રો તમારે દંડ ભરવો પડશે. સીબીડીટીએ સ્પષ્ટ કહી દીધું છે કે પાન કાર્ડ અને આધાર કાર્ડ લિંક કરાવવાનું બાકી હોય એવા લોકોને હવે છે દંડ ભરવો પડશે. જે મિત્રો દંડ ભરવાની જે મુદત છે એ પણ તમને આપવામાં આવશે. તમારા મોબાઈલ ઉપર મેસેજ આવ્યો હશે, મેસેજમાં તમને જણાવવામાં આવ્યું હશે કે તમારું પાન કાર્ડ છે એ લિંક છે કે નહીં. આધાર કાર્ડ સાથે જો લિંક કરાવવાનું બાકી હોય તો તમારા નજીકના જે સીએસસી સેન્ટર છે ત્યાં જઈ શકો છો, અથવા તો જે તમારા ગ્રામ પંચાયતની અંદર વીસીએ ઓપરેટર હોય છે તેની પાસેથી પણ કોન્ટેક્ટ કરી શકો છો, અથવા તો તમારું પાન કાર્ડ છે એને અપડેટ કરાવી શકો છો. અધરવાઇઝ તમારા જે પણ જિલ્લા કે વિસ્તારની અંદર તમને આ અંગેની કોઈ પણ પ્રકારની ઓફિસ કે માહિતી ન મળે તો સૌપ્રથમ તમે અમારી આ યુટ્યુબ ચેનલના વિડીયોની અંદર છે એ કમેન્ટ કરી દેજો, જેથી કરી તમારા જિલ્લા વિશે પણ તમને માહિતી મળી જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, લાડલી બહેન યોજનામાં દર મહિને પંદરસો રૂપિયા આપવામાં આવે છે, જેમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા જે છે એ યોજનાઓ ચલાવવામાં આવે છે. હવેથી લાડલી બહેન યોજના મહારાષ્ટ્ર સરકારની જે લાડકી બહેન યોજના છે એ હેઠળ રાજ્યની કરોડો મહિલાઓને દર મહિને પંદરસો રૂપિયાની જે સહાય છે એ આપવામાં આવે છે. જોકે તાજેતરમાં જ અનેક મહિલાઓએ ફરિયાદ કરી હતી કે ઈ કેવાયસીની જે પૂર્ણ કરવામાં આવેલી પ્રક્રિયા છે એમના પછી પણ જે ડિસેમ્બર મહિનાનો હપ્તો મળ્યો નથી. ઘણા બધા બહેનોને છે એ સરકારની યોજના વિશે જાણકારી નથી, કારણ કે ઘણી બધી મહિલાઓ છે સરકારમાં જે જોબ કરે છે આંગણવાડી તેડાગર બહેનો તરીકે, અને લાડલી બહેન યોજના અંતર્ગત જેમના ફોર્મ એમની પાસે આવે છે તો એવા ફોર્મ જ્યારે આ તાલુકા સેવા સદન ખાતે છે એ જ્યારે પણ આપવામાં આવ્યા ત્યાર પછી એવો જવાબ આપવામાં આવ્યો કે એકાદ બે દિવસની અંદર થઈ જશે અથવા ચોવીસ કલાકની અંદર છે એ તમારું કામકાજ પૂર્ણ થઈ જશે. તેમ છતાં ઘણા બધા લોકોના છે એ સરકારી કામકાજો પૂર્ણ થતા નથી. એવામાં જો ખેડૂતો, ગરીબ પરિવાર, મધ્યમ વર્ગના લોકો અને જે આર્થિક રીતે નબળા વર્ગના લોકો હોય એમને પણ આવી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો આવી મુશ્કેલીઓ ન થાય એ હેતુથી સરકાર દ્વારા જે છે એ કે અત્યારે કોળી અને સમાજ ઠાકોર સમાજ દ્વારા જે આયોજિત કરવામાં આવેલી જનસેવા, જેને આપણે ન્યાય સભા તરીકે પણ જાણીતા થયા છીએ, જેમાં મહત્વપૂર્ણ જે આગેવાન નેતાઓ હતા, અગ્રણીઓ હતા, દરેક લોકો આ જે ન્યાય સભા છે એમાં હાજરી આપી હતી. અને એ પછી જ્યારે ન્યાયસભાનો પૂર્ણ વિરામ થયો, આ ન્યાયસભા પૂર્ણ થઈ તે પછીના લગભગ દસથી પંદર મિનિટમાં ગુજરાતની અંદર છે એ મોટો ફેરફાર થઈ ગયો છે. એ વિશેની પણ તમને આવનાર સમયની અંદર માહિતી જણાવી દઈશું.
આ ગુજરાત રાજ્યની અંદર પણ આવનારા બે દિવસની અંદર ફેરફારના જે નિયમ છે એની અંદર પણ લગભગ પરિવર્તન આવતું જોવા મળી રહ્યું છે. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, બધાને મળશે હવે ઘરનું મકાન. જો તમારે પણ ઘરનું મકાન રહેવું છે અને ગ્રામીણ વિસ્તારની અંદર રહો છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. હવે મિત્રો, ગ્રામીણ લોકોને પણ ઘરનું મકાન ખરીદવા માટે વ્યાજ દર જે આપવામાં આવતો હોય એ વ્યાજ દરની અંદર પણ ફેરફાર થઈ જાય છે. ગુજરાતના ઘણા બધા લોકો છે એ આ રીતે જે છે એ કરતા હોય છે, પરંતુ હાલ પૂરતી દરેક લોકોનું ચાલતું હશે, પરંતુ જ્યારે ચાલશે નહીં ત્યારે એક સાથે બ્રેક આવતી જોવા મળશે. એટલે બધાને મળશે ઘરનું મકાન. પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યો છે અને અત્યારના જે માહિતી સમાચાર મળી રહ્યા છે તે હેતુથી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ માહિતી સ્વરૂપે આગળ વધી રહ્યું છે. જેમાં લોકોને સંબોધતા પ્રધાનમંત્રીએ કહ્યું હતું કે મારો એક મોટો સંકલ્પ છે કે જ્યાં સુધી દરેક જરૂરિયાતમંદ વ્યક્તિને કાયમી ઘર ન મળે ત્યાં સુધી જે છે એ આરામ કરશે નહીં. છેલ્લા અગિયાર વર્ષમાં ચાર કરોડથી વધુ ગરીબ પરિવારોને આ ખેડૂત પોર્ટલના માધ્યમથી જે રજીસ્ટ્રેશન કરવામાં આવતા હોય એવા ખેડૂતોને પણ આગળ વધારવામાં આવ્યા. પીએમ માનધન યોજના અંતર્ગતના પણ ખેડૂતોને લાભ આપવામાં આવ્યો અને જ્યારે અત્યારે વોન ડ્યુટી ઉપર આપવા આપવામાં આવતા જે લોકો છે એમને પણ આપણે અડધા કરી નાખ્યા છે. તો આ બાબતે શું કહેવું છે કે ગુજરાતની અંદર બીજું અન્ય એક મશીન આવવું જોઈએ કે કેમ? હવે એકાદ બે દિવસની અંદર જે વાતચીત છે વાતચીત કરી દેવામાં આવશે, કારણ કે ગુજરાતની અંદર પછી માવઠાની સ્થિતિ ને એ પછીનો જે ફેરફાર છે એ પણ જોવા લાયક છે. કારણ કે મિત્રો, અત્યારે જે વધારાના ઓલ ટાઈમ હાઈ જે છે એ રિસ્ક લેવા જેવું નથી. આ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ માહિતી સ્વરૂપે છે. બેથી ત્રણ દિવસ માટે લોકેશન ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આવરી લેવામાં આવશે. ત્યાર પછી તો આ પ્રકારનો જો ફેરફાર થાય તો એ દરેક લોકોને છે ખાસ જે અત્યારે વાતાવરણની અંદર પલટો આવતો જોવા મળ્યો છે. દરેક ફેરફાર અને દરેક નિયમો જે છે એ ગુજરાતના અત્યારે હાલ પૂરતી જે માહિતી સમાચાર મળી રહ્યા છે એ હેતુથી આગળ વધી રહ્યા છે. હવે તમને જણાવી દઈએ તો બધાને ઘરનું મકાન કઈ રીતના મળશે? લોકોને સંબોધતા પીએમ મોદીએ તો કહ્યું હતું કે એક કરોડ ઘર મકાન બનાવી દેવામાં આવશે. હવે જો એની અંદર છે એ મારા સામાન તેમજ રહેણાંક, કરિયાણું, લોજિંગ દરેક વસ્તુ છે એ આપણે હું હાઈ લેવલના જે લોકો છે એમના પાસેથી કામ કરાવું છું, એમની પાંચ રૂપિયા મજૂરી ગણું છું. બાકી અત્યારે આપણે જે છે એ દરેક લોકોના ભાવ છે એ સરખા જાણીશું. તો મિત્રો, બધા લોકોને ઘરનું મકાન મળવાનું છે એ નિયમ શું છે, કઈ રીતના તમે યોજનામાં લાભ લઈ શકો? તો ઘરનું મકાન યોજના જે છે એ સરકાર દ્વારા ચલાવવામાં આવતી પ્રધાનમંત્રી આવાસ યોજના ઉપર આધારિત રહેશે. પીએમ આવાસ યોજનાની રજિસ્ટ્રેશન કરવાની તારીખ છે એ ફેરફાર થશે કે નહીં? તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ મહત્વપૂર્ણ અબાઉટ અસ. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજની પણ વાતાવરણની સ્થિતિ પણ મજબૂત રહેવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આ દરેક માહિતી અને દરેક ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ માહિતી સ્વરૂપે આગળ વધારી દીધું છે. ખરેખર અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ જ્યારે માઇનસ હતું એ માઇનસ પંદરથી સોળ ડિગ્રી સેલ્સિયસ સુધી હતું, પરંતુ હાલ આ જે સ્થિતિ છે એ ખૂબ ઓછી દર્શાવવામાં આવી રહી છે. તો હાલ ગુજરાતના ઘણા બધા ખેડૂતો પણ મહત્વપૂર્ણ બાબતનું જે છે એ કે પીએમ આવાસ યોજના અંતર્ગત ગ્રામીણ વિસ્તારના લોકોએ ફોર્મ ભરી દીધું છે, તો એમના મકાન પણ હવે પાસ થવાનું આરે છે. તો બધા લોકોને જે છે એ મકાન પાસ થઈ જશે, એ વહેલા મોડા થવાની શક્યતા પણ વધારે પડતી દર્શાવવામાં આવી રહી છે. કાયમને કાયમ કુદરતી રીતે અત્યારે વેધર એનાલિસિસના એક્સપોર્ટ પણ માહિતી છે એ આપણે જાણવી પડે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખાદ્ય તેલના ભાવ છે એની અંદર ભાવમાં તેલના ડબ્બામાં વધારો થયો છે, જેમાં સિંગ તેલ સહિતના ખાદ્ય તેલના ભાવની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે. સમાચાર સામે આવી રહ્યા છે કે સિંગ તેલના ડબ્બા ત્રીસ રૂપિયાના વધારા સાથે આગળ વધ્યા છે, જેમાં અત્યારે ત્રીસ રૂપિયાનો વધારો ડબ્બા પહોંચ્યો ત્યારથી જ અત્યાર સુધીના વેધર એનાલિસિસના ફોરકાસ્ટના માહિતીના છે એ એક લાખ અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ માહિતી સ્વરૂપે આગળ જણાવીએ ત્યારે તો એ જ પ્રકારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રની અંદર પણ મહત્વપૂર્ણ બાબત રહે છે. તો આ બાબતે સૌથી મહત્વપૂર્ણ માહિતી એ છે કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર મોટું જણાવવું નહીં. તો આ દરેક ફેરફારને અસરકારક ગુજરાતના દરિયાકાંઠાનું લોકેશન આવી જાય છે. ત્યાર પછી ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર ભાવ તેલની અંદર જે છે લોક કર્યા જાય તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધે. તો આ બાબતે શું કહેવું છે કે દરેક લોકો સુધી ખાદ્ય તેલના ભાવની જે છે એ અત્યારે વસ્તુ પહોંચી રહી છે. કેમિકલવાળા પછી કોઈ પણ પ્રકારનું હોય તો એમાં ઘણા બધા ખેડૂત મિત્રો અટવાય છે, પરંતુ હાલ ગુજરાતના જે ખેડૂત મિત્રો છે જે ખાદ્ય તેલના સિંગ તેલને અત્યારે ઉપયોગમાં લેતા હોય તો એ દરેક લોકોનું પણ કામકાજ છે એ થઈ જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, માવઠું વિનાશ વેરી શકે છે. અત્યારે માવઠાને લઈને જે સમાચાર સામે આવી રહ્યા છે તમને સૌપ્રથમ જણાવી દઈએ. ગુજરાત રાજ્યની અંદર ભારે પવન સાથે વરસાદની આગાહી તો નથી, પરંતુ માવઠું પડવાની શક્યતા રહેલી છે. જે પ્રમાણે તમને માહિતી જણાવી દઈએ કે માવઠું કઈ દિશા તરફ પડશે, કઈ તારીખે પડશે તો જણાવી દઈએ.
મિત્રો, હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે અને paresh Goswami દ્વારા જે માહિતીઓ આપવામાં આવે છે એમાંથી અત્યારે વેધર એનાલિસિસના ફોરકાસ્ટ દ્વારા જે ફેરફાર છે એ કરવામાં આવ્યો છે. તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ માહિતી સ્વરૂપે આગળ જશું તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર મહત્વપૂર્ણ માહિતી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની લોકેશન સ્વરૂપે આગળ વધી જઈ તો આ પ્રકારે અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે ખેડૂતોને માવઠાના છે એ ભાર સહન કરવા પડશે. માવઠાના કારણે ખેડૂતોને પાક નુકસાન થવાના પણ સંકેતો છે જોવા મળી શકે છે. ગુજરાતના ઘણા બધા ખેડૂતો છે કે જે મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓમાં વસે છે અને ત્યાં જે પાક નુકસાન અંતર્ગતના ફેરફાર થઈ શકે કે શું, તો પાક નુકસાન થશે તો ખેડૂતોને વળતર આપવામાં આવશે અને જો પાક નુકસાન નહીં થાય તો ખેડૂતો માટે ચિંતાનો વિષય પણ નથી. આ એક સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે ઘણા બધા લોકો વેધર એનાલિસિસના ફોરકાસ્ટની આગાહી જોતા હોય છે, એટલે કે જે ચોમાસાની સિઝન દરમિયાન વરસાદ પડતો હોય તે પરિસ્થિતિ આગળ હાલતા હોય, પરંતુ એવું નથી. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ માહિતી સ્વરૂપે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર લોકેશન બદલાવ્યું તો આ દ્વારા છે એ માહિતી આપવામાં કેમ ન આવી? તો આ બાબતે છે ગુજરાતના ઘણા બધા લોકો છે એ એક તરફ થવાની શક્યતા વધારે પડતી રહેલી છે. તો જ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર લોકેશન સ્વરૂપે માહિતી છે એ જણાવ્યું હોય છે. તો આ બંને લોકેશન છે એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રના ભાગને પણ આવરી લેતા વિસ્તારો ગણવામાં આવે છે. એટલે આ ભાગની અંદર જો પહાડોના વિસ્તારો હશે તો ત્યાં હિમવર્ષા થશે, પરંતુ એવું લાગતું નથી. પહાડોની વિસ્તારોની અંદર મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના બોર્ડર લાગુના વિસ્તારોની અંદર પણ વાતાવરણ છે એ બેથી ત્રણ દિવસ માટે અપડેટ જણાવ્યું નથી. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર લોકેશન સ્વરૂપે અરબ સાગરના ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને લોકેશન સ્વરૂપે આગળ આવતા જોવા મળ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો આયુષ્માન ભારત યોજનામાં વધારો થયો છે. શું છે ભરતભાઈ યોજના અંતર્ગત? તો ઉજ્જવલા યોજના અંતર્ગત ખેડૂતોના બેંક ખાતાની અંદર પૈસા આપવાની જરૂર રહેશે નહીં, કારણ કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ માહિતી સ્વરૂપે આગળ બોલ્યા કેમ નહીં? તો આ જ બાબતે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર લોકેશન પણ અપડેટ જણાવી દે કે આપની પણ લઈએ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને લોકેશન સ્વરૂપે આગળ વધીએ તો ઘણા બધા ખેડૂતોને છે એ આયુષ્માન કાર્ડ કઢાવવાનું બાકી રહી ગયું છે. આયુષ્માન ભારત યોજના વ્યાપક વધારી અને સાઠ લાખની ઉપરના જે તમામ વૃદ્ધો છે એમને પણ આવરી લેવામાં આવશે. આ બાબતે એક જોગવાઈ કરવામાં આવી છે.
મહત્વપૂર્ણ એ છે કે હાલ તો ગુજરાતના ઘણા બધા લોકો છે કે રજિસ્ટ્રેશન કરાવી અને આધાર કાર્ડ, પાન કાર્ડનો ઉપયોગ કરી રહ્યા છે, પરંતુ લીગલી રીતે જ્યારે પણ ફેરફાર આવશે તો સૌપ્રથમ મહત્વપૂર્ણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારને પણ આટલું બધું જવાની પણ જરૂર નથી. ત્યાં ત્યાં વેધર એનાલિસિસના ફોરકાસ્ટની જે માહિતી છે ત્યાંના ત્યાંની જ છે. તો આ બાબતે શું કહેવું છે દરેક લોકોને ખાસ કરીને જણાવી દેવું, કારણ કે પાન કાર્ડ અને આધાર કાર્ડને છે એ માન્ય ગણવામાં આવે છે. હવે હાલ પૂરતી તો એ પ્રકારનું ડોક્યુમેન્ટ નથી, પરંતુ અત્યારે આધાર કાર્ડ અને પાન કાર્ડની પણ લોકેશન સ્વરૂપે છે એ આગળ જણાવી દઈશું. તો આ બાબતે શું કહેવું છે કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની ભેજનું પણ વધારે પડતું પ્રમાણ છે જોવા મળતું હોય છે. તો આ પ્રકારે અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જો તમારી પાસે પણ આયુષ્યમાન કાર્ડ છે ને એમાં એક લાખ રૂપિયાથી વધારીને પાંચ લાખ રૂપિયા સુધીની જે લોનની મર્યાદા છે કરવામાં આવી, એ તમારે જો પ્રોસેસ કરાવી હોય તો તમે કરાવી શકો છો. અને ખાસ કરીને ગુજરાત રાજ્યના ઘણા બધા ખેડૂતો છે, મધ્યમ વર્ગના લોકોને પણ સાહસ કરાવી શકે નહીં તેવો સાહસ આપણે કરીએ છીએ. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર લોકેશન સ્વરૂપે આગળ જણાવીએ તો મહત્વપૂર્ણ બાબત એ છે કે સરકાર ખેડૂતોને યોજનામાં લાભ આપી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ મિત્રો, આજના સૌથી મોટા khedut samachar અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણી લઈએ. મિત્રો, સોના ચાંદીની કિંમતની અંદર હાઈ ટાઈમ લો હતું, હવે પછી ફરી વખત લો આવતો જોવા મળી રહ્યું છે. આજના સૌથી મોટા khedut samachar અને તાજા સોના ચાંદીના ભાવ જોઈએ તો મિત્રો, સોના ચાંદીના ભાવની અંદર બજારમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. કઈ ગઈ તારીખે વહેલી માર્કેટ દબાઈ અને હવે પછી ચાર વાગ્યા પછી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અવર કરાવી નાખી. તો આ બાબતે બરોબર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ માહિતી જગુતે જાણી લે. તો આ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને લોકેશન સ્વરૂપે આગળ ગણાવી માહિતીને પણ લોકેશન સ્વરૂપે આગળ આપવાના રહેશે. લગાડવાના બાકી હશે ને ગુજરાતના આધાર અને બેથી ત્રણ દિવસ માટે અપડેટ જણાવવાનું વહેલું તકે જોવા મળે. તો વહેલી તકે આવતાની સાથે ખેડૂતોને દરેક લોકો છે એ અવસર જિંદગી વાતાવરણની પરિસ્થિતિ છે એ સ્વરૂપે આગળ વધશે. બાકી તો લોકેશન સ્વરૂપે આજનું અને કાલનું વેકેશન છે, મહત્વપૂર્ણ ગાડી પણ સાફ કરાવવી પડે. તો આ બાબતે અત્યારે સૌથી મોટા સંકેતો અને સૌથી મહત્વપૂર્ણ જે છે એ માહિતી સ્વરૂપે વેધર એનાલિસિસના ફોરકાસ્ટ જણાવી દેવું. તો આ પ્રકારે માહિતી પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર લોકેશન ફરી વખત એક આપણે છે એ ચર્ચા કરીશું. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને આવ લેજો.